પોરબંદરના પાદર સમા રતનપર ગામ નજીક 1.5થી 2 સદી જૂની પથ્થરની ખાણો આવેલી છે, જ્યાં અત્યાર સુધી ઝાડી ઝાંખરા હોવાથી લોકો પણ અજાણ હતા. ત્યારે તાજેતરમાં મનપા દ્વારા ઝાડી ઝાંખરા દૂર કરી અધિકારીઓએ મુલાકાત લઈ તે સ્થળને વિકસાવવા નિર્ણય કરવામાં આવ્યો હતો. જે અહેવાલ Porbandar Times પર નિહાળી જેતપુરનું દંપતી અહીં પ્રીવેડિંગ શૂટ માટે આવ્યું હતું. પોરબંદરના પાદરમાં આવેલ રતનપર ગામનો તાજેતરમાં જ મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો છે. રતનપરના બસ સ્ટોપ પાછળ સીમ વિસ્તારમાં 12થી 15 જેટલી વિશાળ 1.5થી 2 સદી જૂની પથ્થરની પડતર ખાણો આવેલી છે. શહેરથી સાવ નજીક હોવા છતાં આ ગુફાઓ પર ઝાડી ઝાંખરા હોવાથી મોટાભાગના લોકો આ સ્થળથી અજાણ હતા. દીવની નાયડા ગુફાને પણ ટક્કર મારે તેવી સુંદરતા ધરાવતી આ ગુફાઓ અંગે રતનપરના પૂર્વ સરપંચ અને ભાજપ અગ્રણી ભીમભાઈ ઓડેદરાએ અગાઉ સરકારનું ધ્યાન દોરીને તેને પ્રવાસન સ્થળ તરીકે વિકસા કરવા માંગ કરી હતી. આ વિસ્તાર તાજેતરમાં જ મનપામાં ભેળવવામાં આવ્યો છે. આથી મનપા દ્વારા આ ખાણો પર રહેલ ઝાડી ઝાંખરા દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ અને આગેવાનોએ આ પડતર ખાણોની મુલાકાત લીધી હતી અને ગુફાઓનું સૌંદર્ય નિહાળી ખૂબ જ પ્રભાવિત થયા હતા અને સ્થળનો વિકાસ કરવા નિર્ણય લીધો હતો. જે અંગે Porbandar Times દ્વારા અહેવાલ પ્રસારિત કરાયો હતો. જે અહેવાલ નિહાળી જેતપુરના નરેશ શાહિયા અને આરતી વેગડા નામનું કપલ આ જગ્યાથી પ્રભાવિત થયું હતું અને પોતાના લગ્ન પૂર્વેનું પ્રીવેડિંગ શૂટ અહીં કરવા નિર્ણય લીધો હતો અને પ્રથમ વખત આ ગુફામાં પ્રીવેડિંગ શૂટ કરાયું હતું. સમગ્ર ગુફાઓનું સૌંદર્ય સુમિત વાઘેલા અને દેવાંગ વાઢિયાએ સુંદર રીતે કેમેરામાં કેદ કર્યું હતું. ત્યારે હવે આગામી સમયમાં આ સ્થળ માત્ર પોરબંદર જ નહીં પરંતુ રાજ્યભરના કપલમાં પ્રીવેડિંગ ફોટોગ્રાફી અને શૂટિંગ માટે હોટ ફેવરિટ થઈ જાય અને આગામી સમયમાં અહીં ફિલ્મનું પણ શૂટિંગ થાય તો નવાઈ નહીં તેમ દેવાંગ વાઢિયાએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ સ્થળનો વહેલી તકે વિકાસ કરવામાં આવે તો માત્ર પોરબંદર નહીં પરંતુ સૌરાષ્ટ્રનું મહત્વનું પ્રવાસન સ્થળ બને તેમ છે. દીવની નાયડા ગુફાઓને પણ ટક્કર મારે તેવી આ ગુફાઓમાં એક ગુફામાંથી બીજી ગુફામાં જઈ શકાય તેમ હોવાથી જે રીતે નાયડા ગુફામાં લાઇટિંગ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે, એ જ રીતે અહીં પણ એ પ્રકારની સગવડો ઊભી કરવામાં આવે તેમજ અન્ય સુવિધાઓ વહેલી તકે વિકસાવવામાં આવે તો પ્રવાસીઓ ફોટો સેશન, સેલ્ફી લઈ શકે, ઉપરાંત પ્રીવેડિંગ શૂટ માટે પણ આ બેસ્ટ લોકેશન સાબિત થાય તેમ છે. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્તે, મારું નામ છે દેવાંગ વાઢિયા. હું bottle artist, sand artist, photographer અને વિડીયોગ્રાફર છું.
મારા એક મિત્ર છે સુમિત વાઘેલા, જેતપુર ખાતે રહે છે. તેમના એક કસ્ટમરનું પ્રીવેડિંગ કરવાનું હતું પોરબંદરમાં. તો તાજેતરમાં જે મળેલી રતનપર ખાતેની ખાણો છે ત્યાં અમે એક પ્રીવેડિંગ શૂટ કરવા ગયા હતા. તો તે જે રતનપરની જે ખાણો છે તે ખૂબ જ સરસ મજાની છે અને ફરવાલાયક છે. જો તેનો મહાનગરપાલિકા અને સરકાર દ્વારા જો વિકાસ કરવામાં આવે તો એક તે ફરવાલાયક સ્થળ તરીકે વિકાસ પામી શકે છે. તેમજ ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર માટે પ્રીવેડિંગ અને શૂટ માટે અને સોંગ શૂટ કરવા માટેનું એક સરસ મજાનું પ્લેસ બની શકે છે. તો મારી વિનંતી છે કે આ લોકેશનનું લોકોએ એકવાર મુલાકાત કરવી જોઈએ અને સરકારે આના વિશે વિચારવું જોઈએ.